મિત્રો તમે જાણો છો આવનારા દિવસોમાં મિત્રો સોનું તેની ચમક ગુમાવશે સોનું મિત્રો સસ્તું થશે નમસ્કાર મિત્રો અત્યારે મહત્વના મોટા સમાચાર આવી ગયા છે જે મિત્રો ડિસેમ્બર મહિનામાં અમેરિકાની અંદર જે આવી તે મિત્રો ભયંકર મહાભયંકર સમાચાર આવ્યા બે હાજર પચીસ દરમિયાન કેટલો થશે સોનાનો ભાવ મિત્રો સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો છેલ્લા કેટલાક દિવસોથી પરંતુ મિત્રો આજે અચાનક એવું બન્યું

કરવા ચૂંટણી જીત્યા ત્યારથી સોનું આ અને ક્રિપ્ટો કરન્સી સમાચારો જોવા મળ્યું છે કારણ કે મિત્રો જયારે ટ્રમ્પ ની જીત થઈ ત્યારબાદ બે થી ત્રણ દિવસમાં જ સોના અને ચાંદીના ભાવ માં ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો મિત્રો દસ હજાર રૂપિયાનો પ્રતિ દસ સો ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો થયો હતો અને મિત્રો વાત કરીએ તો પાંચ નવેમ્બરે ટ્રમ્પ પાસેથી યુએસ પ્રમુખ પદની ચૂંટણી જીતી ત્યારથી જ્યારે સોનું ઘટી રહ્યું છે ત્યારે ક્રિપ્ટોકરન્સીના ભાવ આકાશને આંબી રહ્યા છે છેલ્લા એક મહિનામાં ક્રિપ્ટોકરન્સીના દરો બમણાથી પણ વધુ થઈ ગયા છે અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો મિત્રો વાત કરીએ તો સોનાની અંદર રોકાણકારોનો વિશ્વાસ કેવો છે

સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે તે ડોલર ને મજબૂત કરવા માંગી રહ્યા છે તેઓ પોતાના પ્રથમ કાર્યકાળ દરમિયાન આ કામ કરી ચૂક્યા છે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ સૌપ્રથમ વડાપ્રધાન કે જે હતા ત્યારે મિત્રો ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો આવ્યો હતો અને મિત્રો જેમ જેમ ડોલર વધારે મજબૂત થાય તેમ તેમ મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થાય આવી સ્થિતિમાં ટ્રમ્પના શાસનમાં ડોલર જેટલો મજબૂત હશે સોનાની કિંમત તેટલી જ ઓછી થઈ જશે મિત્રો તે કારણ કહી શકાય અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ટ્રમ્પ ચૂંટણી જીત્યા પછી આનું ઉદાહરણ આપણે જોઈ શક્યા છીએ કે ટ્રમ્પે સત્તા સંભાળી તે પહેલા જ ડોલરની કિંમતે રૂપિયાને ઘણો પાછળ છોડી દીધો છે વિશ્વની ઘણી કરન્સીની

ચૂંટણી જીત્યા ત્યારથી ક્રિપ્ટો કરન્સી ભારે ઉછાળો આવ્યો છે ક્રિપ્ટોકરન્સીએ એક મહિનામાં સોના કરતાં વધુ વળતર આપ્યું છે લાખ ડોલરનો આંકડો પાર કરી ચૂક્યો છે અને મિત્રો વાત કરીએ તો અને ક્રિપ્ટોકરન્સી પણ રોકાણકારોને સારું વળતર આપી શકે છે અને મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેનું મુખ્ય કારણ જોઈએ તે પેલા મિત્રો ચેનલ ઉપર હજુ નવા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ ને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ તેમજ સાથે સાથે આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે છે તો મિત્રો આજે પણ આપણે એવો મહત્વનો વિડીયો લઈને આવી ગયા છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો ઘટાડો થઈ શકે તો મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેની વાત કરીએ તો ક્રિપ્ટો કરન્સીમાં વધારો થવાનું સૌથી મોટું કારણ એ છે કે ટ્રમ્પ તેના સમર્થક રહ્યા છે બીજી તરફ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલોન મસ્ક પણ ક્રિપ્ટો કરન્સીની તરફેણ કરી રહ્યા છે અમેરિકામાં યોજાયેલી આ ચૂંટણીમાં મસ્કે ટ્રમ્પે સમર્થન આપ્યું હતું ટ્રમ્પે મસ્કને સરકારી કાર્યક્ષમતા વિભાગના વડા બનાવ્યા હતા ત્યારથી જ ક્રિપ્ટોકરન્સીમાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો હતો અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ક્રિપ્ટોકરન્સીની માંગ વધારે થશે તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થઈ શકે અને મિત્રો ભાવ ફરીથી આપણને ઘટાડા તરફ જોઈ શકાય અને મિત્રો તાજેતરમાં એમેઝોનના શેર ધારકોએ

થઈ શકે જે મિત્રોને વર્ષ માટે માટે તો વર્ષો રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે તો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાની એ તો મિત્રો આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત કરીએ તો સૌ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદી ના ભાવ છે ચોર્યાસી રૂપિયા દસ ગ્રામ ચાંદી છેલ્લી ચોવીસ કલાક ના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે કે આજે ચોવીસ કલાકની અંદર સોનાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે તો આ ઘટાડો કેટલો છે અને આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તે મિત્રો આજે આપણે જોઈશું તો મિત્રો સૌપ્રથમ આજે એક હજાર ને ચાલીસ રૂપિયા નો ઘટાડો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો વાત કરીએ તો ચોવીસ કેરેટ સોના ભાવની જેમાં એક ગ્રામ સોના ભાવ છે આજે સાત હજાર આઠસો ઓગણસી રૂપિયા દસ ગ્રામ સોનું અઠ્યોતેર સાતસો

મેન્ટની અંદર તમારા શેરનું નામ લખી દો જેથી કરીને તમારા શેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો મિત્રો તમારા સુધી મળી રહે દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે માટે તેમજ એટલે કે આગળના દિવસોમાં સોનાની અંદર શું થવાનું છે વધારો થશે કે ઘટાડો થશે સોનાની અંદર વધારો થવાના કારણો શું હોય છે ઘટાડો થવાના શું કારણો હોય છે તેમજ સાથે સાથે સોનાની અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય તેવા મહત્વના સવાલ આપણે જવાબ આપતા હોય છે તો મિત્રો એ જવાબ જાણવા માટે આપણી આ ચેનલ ને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બે લાયકન દબાવી દેજો ખુબ ખુબ ધન્યવાદ